નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. વીએનએસજીયુમાં કલાનું અનોખો ઉત્સવ. 10-11 ફેબ્રુઆરીએ નર્મદ ભવન ખાતે લાકડું, પથ્થર અને સિપોરેક્સ કાટકામના અદ્ભુત શિલ્પોનું ભવ્ય પ્રદર્શન. પ્રાકૃતિક ખેતીમાં આદિવાસી ખેડૂતની સફળ ગાથા. માંગરોળના ખેડૂતે જંગલ મોડલથી 15 પાક ઉગાડી વાર્ષિક 2.50 લાખનો નફો મેળવ્યો. ભાવનગર શહેરમાં છેલ્લા એક સપ્તાહથી પ્રવર્તી રહેલી કડકડતી ઠંડીમાં નોંધપાત્ર ઘટાડો. હવામાં ભેજનું પ્રમાણ 45% રહ્યું. બે દિવસમાં તાપમાનમાં 2 ડિગ્રીનો વધારો. મહત્તમ તાપમાન 29.2 ડિગ્રી વધીને 33.2 ડિગ્રી સુધી પહોંચ્યું. હવામાન વિભાગની આગાહી યથાર્થ સાબિત થઈ, લોકોને ઠંડીમાં રાહત મળી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. મહાસુદ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી હજારો ભક્તો ઉમટ્યા છે. ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તો ઉમટ્યા છે. તો પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવના દર્શનનું હોય છે વિશેષ મહત્વ. તો પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયા છે. ભગવાનના નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોની ભીડ ઉમટી. મહાસુદ પૂર્ણિમા નિમિત્તે વહેલી સવારથી હજારો ભક્તો ઉમટ્યા છે. ભગવાન શામળિયાના દર્શન માટે ભક્તો ઉમટ્યા છે. તો પૂર્ણિમાએ પોતાના આરાધ્ય દેવના દર્શનનું હોય છે વિશેષ મહત્વ. તો પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાને વિશેષ સાજ શણગાર કરાયા છે. ભગવાનના નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા એસટી કર્મચારીઓ માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યકક્ષાના મંત્રી હર્ષ સંઘવીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ કરી આ માહિતી આપી છે. રાજ્ય સરકાર દ્વારા એસટી વિભાગના કર્મચારીઓના ચાલુ ફરજ થતા નિધનમાં ચૂકવવામાં આવતી સહાયમાં વધારો કર્યો છે. સરકારના આ નિર્ણયથી એસટી વિભાગમાં કામ કરતા લાખો કર્મચારીઓને ફાયદો થશે. રાષ્ટ્રીય તેલ કંપનીઓ દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવ દરરોજ અપડેટ કરવામાં આવે છે. આજે એટલે કે 12 ફેબ્રુઆરી 2025 બુધવારે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો, જ્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં કાચા તેલના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. સમગ્ર ગુજરાતમાં જેમ જેમ સૂરજ ઉપર ચડે તેમ તેમ તાપમાનનો પારો વધી રહ્યો છે. ફેબ્રુઆરી માસમાં જ એપ્રિલ મહિનાની ગરમી જેવો અનુભવ થઈ રહ્યો છે, ત્યારે હજુ પણ આગામી 5 દિવસ વાતાવરણ યથાવત રહેવાની હવામાન વિભાગની આગાહી વ્યક્ત કરી છે તથા મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની પણ શક્યતાઓ નકારી શકાય તેમ નથી. ગુજરાત યુનિવર્સિટીએ એનએએસીનો A+ grade મેળવ્યો છે. યુનિવર્સિટી દ્વારા 10 વર્ષ બાદ ગ્રેડ મેળવવા માટે એનએએસીમાં એપ્લાય કરતા 15 દિવસ પહેલા ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીને A+ મળતા 20 કરોડની જે ગ્રાન્ટ મળતી હતી તેની જગ્યાએ હવે 100 કરોડ સુધીની મળશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે તેમજ શિયાળાની સિઝનનો બીજો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવી રહ્યો છે. 11 અને 12 ફરી ઉત્તર ભારતમાં હિમવર્ષા રહેતા સવારે ઠંડી રહેશે, તો 19 ફેબ્રુઆરીથી ગરમીની શક્યતા દેખાઈ રહી છે. 19 ફેબ્રુઆરીથી 14 એપ્રિલ સુધી રોગિષ્ટ હવામાન રહેશે, જેથી લોકોએ સાવચેતી રાખવી જરૂરી છે. જામનગરમાં સોમવારે લઘુત્તમ તાપમાનમાં 1.5 ડિગ્રીનો વધારો થયો હતો. તાપમાનમાં વધઘટના કારણે સવારે રાત્રિના ઠંડક તો બપોરે ગરમીનો અનુભવ લોકોએ કર્યો હતો. જામનગરમાં તાપમાનમાં વધારા ઘટાડાના દોર વચ્ચે હાલ મિશ્ર ઋતુનો દોર ચાલી રહ્યો છે. મુખ્ય 5 શહેરોમાં ઠંડીનો પારો 12થી 13.5 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ 19 ફેબ્રુઆરી સુધી વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ છે. આ દરમિયાન દિવસ રાતના તાપમાનમાં ઉતાર ચઢાવ વચ્ચે રાત્રિ દરમિયાન ઠંડક અને દિવસે ગરમીનો અનુભવ થશે. સોમવારે મોટાભાગે ઉત્તર પશ્ચિમ દિશાનો પવન ફૂંકાયો હતો, જેને લઈ અંશતઃ વાદળછાયા વાતાવરણ વચ્ચે બેવડી ઋતુનો અનુભવ થયો હતો. એક બાજુ રાત્રે ગરમ કપડામાં સમેટતી ઠંડી અને બીજી બાજુ દિવસે પરસેવો છોડાવતી ગરમીથી બેવડી ઋતુને લઈ એસી પંખા શરૂ કરવાની ફરજ પડી રહી છે.
ગત વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ફેબ્રુઆરી માસથી જ ઉનાળાનો પ્રારંભ થઈ જતા તેમ સતત બીજા દિવસે પણ નગરનું મહત્તમ તાપમાનનો પારો 33 ડિગ્રીને પાર રહ્યો હતો. ગત રવિવારે નગરનું મહત્તમ તાપમાન 33.8 ડિગ્રીની સામે સોમવારે પણ નગરનું મહત્તમ તાપમાન 33.6 ડિગ્રી નોંધાયું હતું. ગત રવિવારે નગરનું લઘુત્તમ તાપમાન 12.2 ડિગ્રીની સામે સોમવારે નગરનું લઘુત્તમ તાપમાન 12.4 ડિગ્રી નોંધાયું હતું. આથી નગરના દિવસે અને રાત્રિના તાપમાન વચ્ચે 21.2 ડિગ્રી જેટલો તફાવત રહેતા નગરવાસીઓને દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. સતત બીજા દિવસે પણ નગરનું મહત્તમ તાપમાન 33 ડિગ્રીને પાર રહ્યું હતું, જ્યારે તેની સામે લઘુત્તમ તાપમાન 12.4 ડિગ્રી નોંધાતા નગરવાસીઓ દિવસે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. નગરનું મહત્તમ તાપમાન વધવાથી નગરના વાતાવરણમાં સવારે ભેજનું પ્રમાણ 86%ની સામે સાંજે 29% નોંધાયું હતું. તો આ સાથ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.